મહુધામાં ભૂગર્ભ ગટર ઉભરાતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો. દુર્ગંધ મારતું ગટરનું ગંદુ પાણી જાહેર રસ્તા ઉપર ફરી વળતા રાહદારીઓ હેરાન પરેશાન. મહુધા નગરમાં ભૂગર્ભ ગટરની સમસ્યાને લઈ અવારનવાર સ્થાનિક રહીશો દ્વારા મહુધા નગરપાલિકામાં રજૂઆત કરવી પડે છે. જોકે ગટર ઉભરાવાની સમસ્યાને લઈ મહુધા નગરના સ્થાનિક રહીશે નગરપાલિકા ખાતે રજૂઆત કરતા નગરપાલિકા દ્વારા નડિયાદ પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડનું સંપર્ક કરવા જણાવ્યું હતું. જેમાં નગરના કાજીની હવેલીથી ચકલી વિસ્તારની વચ્ચે આવેલ ભૂગર્ભ ગટર ઉભરાતા સ્થાનિક રહીશ આસિફ હુસેને આપી પ્રતિક્રિયા. અહેવાલ સંજય ચુનારા, ખેડા, મહુધા.
જી, તમારું નામ અને શું પ્રશ્ન છે?
મારું નામ આસિફ હુસેન છે. મારું પ્રશ્ન ગટર લાઇનનું છે. મહુધા નગરપાલિકા દ્વારા મેં જાણ કરેલી છે. એક બે વાર કામ કર્યું, હવે પાછું એવું ને એવું જ ગટર લાઇન થઈ જાય છે. મહુધા નગરપાલિકા દ્વારા એવું કહેવામાં આવે છે, નડિયાદ પાણી પુરવઠા અને ગટર બોર્ડનો સંપર્ક કરવો, અને અમને તો ખબર નથી કે નડિયાદ પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડની ઓફિસ કઈ બાજુ આવેલી છે. તેમજ નડિયાદ પાણી પુરવઠા અને ગટર વ્યવસ્થા બોર્ડ દ્વારા જે તે એજન્સી ભૂગર્ભ ગટરની કામગીરી સોંપેલી હોય અને આવી પરિસ્થિતિમાં ગટરની કામગીરી ના થાય તો એ એજન્સી બ્લેક લિસ્ટમાં કરવી જોઈએ તેવું મારું કહેવું છે. વહેલી તકે ગટરની કામગીરી થાય તો સારું, જેના કારણે રોગચાળો ફેલાવાની શક્યતા છે.